દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે વીસ ઓગસ્ટ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર.
हर घर तिरंगा, हर घर स्वच्छता, स्वतंत्रता का उत्सव स्वच्छता के संग। શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, પ્રદેશ ભાજપ. ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ, પંદર ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj.
કયા લોકો કેવું પગલું લઈ લે છે અને પછીથી કેટલી મુશ્કેલીઓ તેમના માટે પેદા થાય છે એ આજે એક બનાવ સમગ્ર રાષ્ટ્રમાં ચર્ચાસ્પદ બન્યો છે. રાજકોટના એક યુવાને દિલ્હીના મુખ્યમંત્રીને જ્યારે તેઓ લોકોને મળી રહ્યા હતા ત્યારે લાફો મારતા અથવા તો તેમના પર હુમલો કરતા ચકચાર મચી ગઈ છે. આ રાજકોટનો યુવાન છે અને એમ કહેવાય છે કે જે કૂતરાઓ છે, રખડતા કૂતરાઓ છે, તેની નીતિને લઈને એ બહુ જ દુઃખી હતો અને આ કદાચ હુમલો કર્યો હોય એવી શક્યતા છે. પોલીસે તાત્કાલિક આ યુવાનની ધરપકડ કરી.
એનો મગજ એવો છે સાહેબ, ઈ ગમે ને એનો મગજ ખારો હોય ને તો કોઈનું પાટલો લઈને મંડે મારવા, એવો મગજ છે.
દિલ્હીમાં સીએમ રેખા ગુપ્તાને યુવકે માર્યો લાફો. સીએમ આવાસ પર જાહેરમાં સુનાવણી દરમિયાન આ હુમલો થયો. રાજકોટના રાજેશ ખીમજી સાકરિયાએ સીએમ રેખા ગુપ્તાને માર્યો હતો લાફો. પાંત્રીસ વર્ષના રાજેશ ખીમજીની પોલીસે કરી હતી ધરપકડ. પાંત્રીસ વર્ષના રાજેશ ખીમજી રાજકોટના છે અને તેઓ જીવદયામાં માને છે. તેની માતાના કહેવા પ્રમાણે જે રખડતા કૂતરાઓ ઉપર કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી છે તેનાથી તે દુઃખી રહેતો હતો અને તે સ્વભાવે એગ્રેસિવ છે તેમ ઘરના લોકોએ જણાવ્યું હતું.
કૂતરાનું જ છે એને, કૂતરા ગાયનું એવું બધું ચકલાન સાયનું ઈ જ કામ કરે. ઉભા રહ્યો, આ વિડીયામાં આવ્યું હતું, આ ફોનમાં આવ્યું છે કે કૂતરાને બધાને કાઢી મૂકો અને બહાર મૂકી આવો, કૂતરાને કે બહાર મૂકી આવો. એટલે એટલે એ શેતીમાં મહિનો ધીપા મારવા, ઈ કે કૂતરાને કાઢી મુકાય કે દૂધ પાવા.
The Gandhidham Chamber of Commerce and Industry ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग।
प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી, કંડલા. ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સત્તર. પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, બે હજાર તેરથી બે હજાર સોળ. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ, bhuj. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं। जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.